સ્વાગત છે દોસ્તો આપનું live a unique life ચેનલની અંદર. કબજિયાત એ અનેક રોગોનું ઉદ્ભવ સ્થાન છે. જો તમારે કબજિયાતથી છુટકારો જોતો હોય તો તમે વિડીયોમાં બતાવેલી આ સાત ઘરગથ્થુ રેમેડી અજમાવી જુઓ. જેમાં સૌથી પહેલા નંબરે છે પાકા ટમેટાનો રસ એક કપ પીવાથી આંતરડામાં રહેલો મળ છૂટો પડી ને કબજિયાત મટે છે. ત્યાર પછી બીજા નંબર પર નરણા કોઠે સવારે થોડું ગરમ પાણી પીવાથી કબજિયાત મટે છે. તે પછી છે સહેજ ગરમ પાણીમાં મીઠું નાખી રાત્રે પીવાથી પણ કબજિયાત મટે છે. આ ઉપાય પણ કરવા જેવો છે, જેમાં લીંબુનો રસ ઠંડા કે ગરમ પાણીમાં સવારે અને રાત્રે બંને ટાઈમ પીવાથી કબજિયાત મટે છે. અથવા ગરમ પાણીમાં એક ચમચી આદુનો રસ, એક ચમચી લીંબુનો રસ તથા તેમાં બે ચમચી મધ મેળવી ને પીવાથી કબજિયાત મટે છે. જો તમે રાત્રે સૂતી વખતે એકાદ બે સંતરા ખાશો તો પણ કબજિયાત મટે છે. અને અંતે જાયફળને લીંબુના રસમાં ઘસીને ઘસારો પીવાથી પણ કબજિયાત મટે છે. જો આ વિડીયો ઉપયોગી છે એવું લાગે તો બીજાને શેર કરો, લાઇક કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું આગલા વિડીયોમાં.